દર્શક મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના ચોકાની હરાજી લઈને, કારણ કે આજે તારીખ ત્રીસ પાંચ બે હજાર ચોવીસ બોટાદ માર્કેટની યાર્ડ વરસાદી વાતાવરણને લીધે ચોકો પહેલાં લીધેલો છે. તો હાલો આપણે ચોકાની હરાજી જોઈ લઈએ. તલના ભાવ છે પચીસોથી માંડીને સત્યાવીસો ને પચાસ સુધી ઊંચામાં નામ પડ્યા છે. બજાર આમ ટકેલું ને આમ થોડુંક ઢીલું એવું લાગે છે. ચાલો આપણે હરાજી જોઈ લઈએ.
હલો મનુભાઈ, છવ્વીસ પચીસ ભાઈ, છવ્વીસો ને પચીસ રૂપિયા, પચીસ રૂપિયા પરિમલભાઈ. ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ભાઈ, છવ્વીસો ને પંચાણું રૂપિયા, પંચાણું શેઠ ના કરો.
છવ્વીસ પંચાણું, છવ્વીસો ને પંચાણું,
હલો પરિમલભાઈ, પચીસ પચાસ. ભાઈ હાર્દિક, હાલે પચીસ.
અરે એમ પછી આપણે કાંઈ એમાં ઓલું છે.
હલો મોહનભાઈ, જો તો
હું થયું
ભાઈ પચીસ
હું થયું આવો જો
પચીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન ભાઈ પચીસ
કઈ બોલો.
પચીસ પંચાવન,
હલો મોહનભાઈ, આવી ગયા, કેટલી આવી?
હા, હાલો હાલો, વાંધો નહીં હવે.
હાલો પચીસ પચાસ ભાઈ, પચીસો ને પચાસ પંચાવન સાઠ સાઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચ્યાસી ભાઈ, પચીસો ને પંચ્યાસી રૂપિયા, પંચ્યાસી પરિમલભાઈ.
ખરા ખરા.
એમને હાલ છે
વાંધો, મનુભાઈ કે મારે લઈ લો.
ભાઈ પચીસો ને
મનુભાઈ કે મારે લેવું, તું કે બોલું, બોલ બોલું.
ભાઈ પંચ્યાસી
બસ.
પચીસ પંચ્યાસી,
પચીસ પંદર ત્રીસ દસી.
ભાઈ પચીસો ને ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, તરી એટલે તરી ભાઈ, પચીસો ને હાર્દિક તરી આ બધા આ હોળ હોળ બે લાય ભાઈ, પચીસો ને મોન્ટુભાઈ
ઓલા હાર્દિકભાઈ પૂછો. આ લાઈન છે ભેગી.
તરી પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર ભાઈ, પચીસો ને સિત્તેર રૂપિયા, સિત્તેર હાર્દિક ના કરો.
ત્રીસ દસી.
પચીસો ને સિત્તેર,
ભાઈ છવ્વીસો રૂપિયા, છવ્વીસો હાર્દિક
પછી રઘુભાઈ વરેખંડ તેલ વાચકા.
પાંત્રીસ ભાઈ છવ્વીસો ને ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પરિમલભાઈ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ચોવીસો પાંચ દસ પંદર વીસ ભાઈ ચોવીસો ને વીસ રૂપિયા, વીસ મોન્ટુ જાય.
ક્યાં ગયા મનુભાઈ? સરદાર સરદાર.
અઠ્યાવીસો વીસ કેમાં?
સત્યાવીસો ને વીસ,
હાલો વૈભવભાઈ.
ચાલીસ ભાઈ, પચીસો ને ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ મોન્ટુભાઈ પાસઠ સિત્તેર ભાઈ સિત્તેર રૂપિયા સિત્તેર હાર્દિક ના કરો.
પચીસો ને સિત્તેર રૂપિયા, પચીસ સિત્તેર.
પંચાવન સાઠ પાસઠ પાસઠ ભાઈ ચોવીસો ને પાસઠ રૂપિયા પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું ભાઈ પંચ્યાસી રૂપિયા પંચ્યાસી રૂપિયા પંચ્યાસી અશરફ ના કરો.
ચોવીસ પંચ્યાસી. બાકી છે, બાકી હે ને?
હા, બાકી બાકી બાકી.
બાકી હે સાહેબ.
ચાલો હજાર પચીસ પચીસ ભાઈ પચીસો ને પચીસ રૂપિયા પચીસ રૂપિયા પચીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ ભાઈ પચીસો ને પચાસ રૂપિયા પચાસ
સારું છે મોટો ભાઈ.
ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું પચીસો પાંચ દસ પાંચ ભાઈ પચીસો ને પાંચ રૂપિયા પાંચ દસ પંદર વીસ પચીસ મોન્ટુભાઈ ભાઈ પચીસો ને પચીસ રૂપિયા પચીસ રૂપિયા પચીસ હજાર ના કરો.
પચીસો ને પચીસ,
પચાસ રૂપિયા પચાસ હાલે હાલો એટલે પછી પચાસ ભાઈ પચીસો ને પચાસ રૂપિયા પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચોતેર ભાઈ પચીસો ને પંચોતેર રૂપિયા પંચોતેર રૂપિયા
આવા દો. હા, આપ્યું કાંઈ પેન્ડિંગ આપ્યું પચીસ પંચોતેર.
પચીસ પંચોતેર,
ભાઈ પચીસો ને એંસી રૂપિયા એંસી આર્થિક પચીસ એંસી ભાઈ પરિમલભાઈ પચીસ એંસી પંચ્યાસી નેવું પંચાણું છવ્વીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ ભાઈ છવ્વીસો ને ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા ત્રીસ ભાઈ છવ્વીસો ને ત્રીસ રૂપિયા હાર્દિક ના કરો.
છવ્વીસો ને ત્રીસ રૂપિયા.
ત્રણસો રૂપિયા અઠ્યાવીસ હાલે કાળું અઠ્યાવીસ કાળું પચીસ પચાસ પંચોતેર ઓગણત્રીસ પચીસ ભાઈ ઓગણત્રીસો રૂપિયા ઓગણત્રીસો પરિમલભાઈ ના કરો. આ જો ઓગણત્રીસો રૂપિયા
કાળા તલ ઓગણત્રીસો રૂપિયા.
ભાઈ અઠ્યાવીસો રૂપિયા અઠ્યાવીસો રૂપિયા અઠ્યાવીસો પરિમલભાઈ અઠ્યાવીસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ થયા પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ત્રણ હજાર ત્રણ હજાર અહીંયા રાખો છે.
ત્રણ હજાર કાળા.
ત્રણ હજાર રૂપિયા પચાસ.
હળવે હો, પડી જવાય નહીં.
અરે
તદ મળે નહીં.
વાત કરી લેવા ઘડીક. ભાઈ ચોવીસો રૂપિયા પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ સિત્તેર પંચોતેર એંસી પંચા એંસી ભાઈ ચોવીસો ને એંસી રૂપિયા એંસી રૂપિયા ભાઈ ચોવીસો ને એંસી રૂપિયા.
ચોવીસો ને એંસી રૂપિયા.